વાપીના સલવાવમાં ચોરીની ઘટના સામે આવી છે. જેપી ઇન્ડિયા કંપનીમાંથી તસ્કરો સોળ લાખ રૂપિયા ભરેલી તિજોરીની જ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. વાપી નજીક સલવાવ વિસ્તારમાં એક મોટી ચોરીની ઘટના સામે આવી છે. ગઈકાલે રાત્રે સલવાવમાં આવેલી જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીની બિલ્ડિંગમાં ત્રાટકેલા તસ્કરો સોળ લાખ રૂપિયા ભરેલી તિજોરી ઉઠાવી ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્ય મુજબ મોઢે બુકાની બાંધીને આવેલા ત્રણ શખ્સો ટ્રાન્સપોર્ટની બિલ્ડિંગના ટોપ ફ્લોર પરથી વોશરૂમની બારી મારફતે બિલ્ડિંગની અંદર પ્રવેશ્યા હતા. તેમણે તિજોરી તોડવાની મહેનત કર્યા વગર આખી તિજોરી જ ઉપાડી ટ્રાન્સપોર્ટ કંપનીના પાર્કિંગમાં લઈ ગયા હતા, જ્યાં કટર મશીન વડે તિજોરી તોડી અંદર પડેલા સોળ લાખથી વધારે રૂપિયાની ચોરી કરી હતી. સવારે ઘટનાની જાણ ટ્રાન્સપોર્ટ સંચાલક અને કર્મચારીઓને થતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક જ ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી હતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અને રેલવે ટ્રેક વચ્ચે આવેલા આ કોમર્શિયલ વિસ્તારમાં અનેક ટ્રાન્સપોર્ટના ગોડાઉન અને ઓફિસો આવેલી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના સલવાવ ખાતે જેપી ઇન્ડિયા નામની એક કંપની છે, જેનું પોતાનું બિલ્ડિંગ છે. એ જેપી ઇન્ડિયા કંપનીમાં ગઈકાલે રાત્રે એક ઘરફોડનો બનાવ બન્યો છે. ગઈકાલે અમુક અજાણ્યા ઈસમોએ આવીને જે ટોપ ફ્લોર પરનું જે વોશરૂમ છે એના મારફતે એની એન્ટ્રી કરીને, બારીમાંથી, ગ્રીલ વગરની જે બારી હતી એમને એન્ટ્રી કરીને જે સેફ જે છે, કંપનીનો જે સેફ હતો એ સેફ છે એને ચોરી કરીને લઈ ગયેલા હતા અને એ સેફ છે એને કંપનીના પાર્કિંગમાં એને કટરથી તોડીને એમાંથી સોળ લાખ રૂપિયાની ચોરી કરેલી છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને D Y S P Vapi division, crime branch, S O G, concern થાણા પ્રભારી તમામ લોકો આ બનાવને ગંભીરતાને ધ્યાને રાખીને વિઝિટ કરેલી છે અને જે પણ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ એની પર વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ગુનો શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો ડુંગરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ સાથે સંપર્કમાં રહીને આગળ કાર્યવાહી કરી રહી છે.
Bureau report, S twenty four news, Vapi.